ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં અકસ્માતોની સંખ્યામાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. આ અકસ્માતોનું મુખ્ય કારણ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા માર્ગની બિસ્માર હાલત અને બેફામ રીતે દોડતા ભારે વાહનો, ખાસ કરીને હાઈવા ટ્રકો છે. આ માર્ગ પર દિવસે દિવસે અકસ્માતોમાં લોકોના જીવ જઈ રહ્યા છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ અને ભય ફેલાયો છે. તાજેતરમાં જ ઝઘડિયાના ગુમાનદેવ પાસે એક હાઈવા ટ્રકે એક્ટિવા ચાલકને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું. આ અકસ્માતમાં એક્ટિવા ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. મૃતકનું નામ વારસભાઈ હોવાનું સામે આવ્યું છે, જેઓ ઝઘડિયા તાલુકાના રતનપુર ગામના રહેવાસી હતા. આ માર્ગની ખરાબ હાલતને કારણે ધૂળના ગોટે ગોટા ઉડે છે, જેનાથી નાના વાહન ચાલકોને આગળનું દ્રશ્ય સ્પષ્ટ દેખાતું નથી અને અકસ્માતોનો ભોગ બને છે. બે દિવસ પહેલા જ ઉમલ્લા ગામ પાસે એક ટ્રકે બાઇક સવાર બે યુવકોને અડફેટે લીધા હતા, જેમાં એક યુવકનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું અને બીજો યુવક ગંભીર રીતે ઘાયલ થયો હતો. સ્થાનિક લોકોમાં એક જ પ્રશ્ન ઊભો થયો છે કે આ અકસ્માતોની વણઝાર ક્યારે અટકશે? તંત્ર દ્વારા તાત્કાલિક આ રોડનું સમારકામ કરવામાં આવે અને બેફામ હાઈવા ચાલકો સામે કડક પગલાં ભરવામાં આવે તેવી લોકમાંગ ઉગ્ર બની છે. લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે આ માર્ગની સમસ્યાનો ઉકેલ લાવવો અત્યંત જરૂરી છે, જેથી વધુ નિર્દોષ જીવોનો ભોગ ન લેવાય.